ભારે વરસાદ અને ઉપરવાસના પાણી વિરમગામ તાલુકા અને નળકાંઠામાં ફરી વળતા નળકાંઠામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. વિરમગામ તાલુકાના નળકાંઠાના નાની કિશોલ ગામમાં ખેતરો જળબંબાકાર બન્યા છે અને જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. વિરમગામ તાલુકા અને નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ અને ઉપરવાસના વરસાદી પાણી સમગ્ર ચોમેર ફરી વળતા જળમગ્ન જેવી સ્થિતિ સર્જાઈ છે. વિરમગામ તાલુકાના નાની કિશોલ ગામથી ઉપરદળ સાથે જોડતો રસ્તો અને ખેતરો પાણી ફરી વળતા ગ્રામજનો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ વિરમગામ તાલુકા અને નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં ઉપરવાસના ભારે વરસાદથી ખેતરોનો ઊભો પાક ધોવાઈ ગયો છે અને સમગ્ર પાકને મોટું નુકસાન સર્જાવાની મોટી ભીતિ સર્જાયેલી છે, ત્યારે ખેડૂતો પણ ચિંતિત છે. બીજી બાજુ વિરમગામ તાલુકાના નાની કિશોલ ગામથી ઉપરદળ જવાના રસ્તા પર વિવિધ નાના નાળાઓના હોવાના લીધે પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનોને, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પરના વિવિધ જગ્યાઓએ નાળા નાના હોવાના કારણે પાણી ફરી વળતા તાલુકાના નાની કિશોલના ગ્રામજનોને 20 કિલોમીટર ફરીને અન્ય ગામમાં જવા મજબૂર બન્યા છે.
હાલ્યું જાય.